જી, Maa sadi centerના તમને બધાને નમસ્કાર. આજે ક્રેપ સિલ્કમાં જે બધાની બહુ ડિમાન્ડ હતી એ સાડીઓ અજરખ પ્રિન્ટમાં લઈને આવી છું. આગળના આ થોડા દિવસ પહેલાં વીડિયો મૂક્યો હતો, એમાં ત્રણસો રૂપિયા ભાવ હતો, પણ એ મારો સ્ટોક ક્લિયરિંગ સેલ હતો એટલે ત્રણસો રૂપિયા ભાવ છે. આજની સાડીનો દરેક સાડી જે બતાવું છું એમાં ત્રણસો પચાસ રૂપિયા ભાવ અને ઓલ ગુજરાતમાં ફ્રી ડિલિવરી છે. ઓલ ગુજરાતમાં ફ્રી ડિલિવરી આવશે. આજે ગાળા બોર્ડરમાં જે અજરખમાં બતાવું છું એ કલર જોતા જજો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરજો. આ છે એકદમ મસ્ત ગ્રીન કલર, અંદર ગ્રે કલર, બીટ કલર. દરેક સાદા સાડી છે, આખી સાડી નથી, જોઈ લેજો. ગ્રીન કલર છે, જો એકદમ સરસ green colour, bottle green colour. નીચે ઘૂંટણથી નીચે સુધી બોર્ડર આવશે, બહુ નાની બોર્ડર નહીં આવે. અત્યારે આ સાડીની બહુ ડિમાન્ડ ચાલે છે. આ ગ્રીન કલર છે, જો એકદમ સરસ સાડી છે. આ દરેક સાડીનો ભાવ સાડા ત્રણસો રૂપિયા છે, ફ્રી ડિલિવરી છે ઓલ ગુજરાતમાં. જોઈ શકો છો તમે, દરેક સાડી સાડા ત્રણસો રૂપિયામાં છે. ફટાફટ નંબર ચાલે છે એના ઉપર ફોન કરો અથવા મેસેજ કરો અથવા વીડિયો કોલથી પણ તમે તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. ઓલ ગુજરાતમાં ફ્રી ડિલિવરી છે, શિપિંગ ચાર્જ આપવાનો નહીં રહે. સાડા ત્રણસોમાં તમને ઘરે બેઠા સાડી મળી જશે. સાડી ફૂલ લાંબી આવશે, જોઈ શકો છો તમે. એકદમ સરસ સાડી, એકદમ કપડું મસ્ત. જો દરેક સાડીમાં પાલો નહીં આવે, બ્લાઉઝ બધામાં આવશે કોન્ટ્રાસ્ટ, પણ પાલો દરેક સાડીમાં નહીં આવે. જે ખોલીશ એમ જ ખબર પડશે, પણ બધી સાડી ખોલીશ નહીં, ખાલી તમને કલર બતાવી દઈશ, બરોબર? જો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરો. હવે એના કલર જોઈશું આપણે. આ છે એકદમ carbon blue colour, blue colour એકદમ કાર્બન બ્લુ કલર છે, જોઈ શકો છો તમે. એકદમ કાર્બન બ્લુ કલર છે, સેમ એ છે. આ એનો બ્લાઉઝ પીસ છે. સ્ક્રીનશોટ લઈ અને ફટાફટ ઓર્ડર કરજો. બધી સાડી ખોલીશ ને ખાલી તમને કલર બતાવી દઈશ. છે કાર્બન બ્લુ કલર. આ છે રામા કલર, એકદમ ઘાટો રામા કલર છે, જોઈ શકો છો તમે. એકદમ ઘાટો રામા કલર છે. આ છે એનો બ્લાઉઝ પીસ, ગ્રે કલરની ડિઝાઇન છે. દરેકમાં બ્લાઉઝ પીસ આ રીતનો આવશે, જોઈ શકો છો. ફટાફટ તમે સ્ક્રીનશોટ લો અને તમારો ઓર્ડર બુક કરો. આ છે ગ્રીન કલર, આપણે આગળ જોયું એમાં સેમ ગ્રીન કલર, એમાં બે પીસ છે. કાર્બન બ્લુમાં બી બે પીસ છે, આમાં બી બે પીસ છે, જોઈ શકો છો તમે. ફટાફટ સ્ક્રીન પર નંબર ચાલે છે એમાં ઓર્ડર કરો. જો આ છે એનો બ્લાઉઝ પીસ. કપડું બધું સરસ આવશે, લચકદાર કપડું આવશે, પહેરવાની મજા આવશે. અત્યારે આની બહુ જ ફેશન ચાલે છે.
આ છે વાઇન કલર, જોઈ શકો છો તમે. આમાં સિંગલ જ પીસ છે. આ છે વાઇન કલરની સાડી. જો, એકદમ સરસ પીસ છે. દરેકમાં ઘૂંટણની નીચે સુધી બોર્ડર આવશે, ઉપર પ્લેન આવશે ગાળો અને નીચે ઉપર નીચે બંને સાઈડ પટ્ટી આવશે. આ છે લાસ્ટમાં એક બ્લેક કલર. જો, આમાં અજરકમાં આટલા જ કલર આવ્યા છે. બ્લેક કલરની સાડી બહુ જોરદાર લાગે છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ સાડી ઉઠાવ આપે છે, એકદમ સરસ સાડી છે, બહુ મસ્ત સાડી છે. ફટાફટ ઓર્ડર કરો. બ્લેક સાડી તો રહેતી જ નથી, આમાં બહુ ડિમાન્ડ છે આ સાડીઓની. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. જો, દરેક સાડીમાં પાલવ નહીં નીકળે, કોઈમાં નીકળશે કોઈમાં નહીં નીકળે. તો ફટાફટ નંબર ચાલે છે એના ઉપર ઓર્ડર કરો. હવે આપણે બીજી પેટર્ન જોઈશું ક્રેપમાં. આ છે થાબડીમાં નવી ડિઝાઇન. જો, એમાં ક્રેપ સિલ્કમાં જ છે, થાબડી ડિઝાઇન છે આ, જોઈ શકો છો તમે. એકદમ મસ્ત સાડી છે. આમાં બ્લાઉઝ પીસ અલગ આવશે, એકદમ સરસ અજરકનો બ્લાઉઝ આવશે આમાં. સાડી બધી બ્લાઉઝના લીધે થઈને જ ઉઠાવ આપશે. સાડી એકદમ હેવી આવશે. જો, એકદમ મસ્ત બ્લાઉઝ પીસ છે. દરેક સાડીનો ભાવ ત્રણસો પચાસ રૂપિયા, ફ્રી શિપિંગ છે. ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે ત્રણસો પચાસ રૂપિયામાં. ફટાફટ ઓર્ડર બુક કરો તમારો, ડિસ્પ્લે પર નંબર ચાલે છે. એમાં સાડી બધી છ મીટર ઉપર પૂરી આવશે. કોઈમાં સાત મીટર પણ કપડું નીકળશે, કોઈમાં છ નીકળશે અને બ્લાઉઝ પીસ અલગથી આવશે. સાડી કપડામાં તમારે કંઈ જોવું નહીં પડે. જો, એકદમ કેટલું લાંબુ કપડું છે, બહુ હેવી, લગભગ સાત મીટર સાડી છે આ વાળી. જોઈ લો તમે, એકદમ સરસ સાડી છે. ફટાફટ તમે ઓર્ડર બુક કરો, ડિસ્પ્લે પર નંબર ચાલે છે. એમાં લિમિટેડ જ માલ આવ્યો છે, બહુ સ્ટોક છે નહીં, આજે બતાવવું એ જ છે. જોઈ લાય છે એનો બ્લાઉઝ પીસ. આ છે બ્લુ કલર. જો, આમાં એ છે ડિઝાઇન થાબડીવાળીમાં જ. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે, એકદમ મસ્ત ડિઝાઇન છે. સેમ ટુ સેમ એમાં આ કલર છે. જો, આ દાણાવાળી ડિઝાઇનમાં નીચે નાના નાના ડોટવાળી ડિઝાઇનમાં નવી ડિઝાઇન આવી છે, જોઈ શકો છો તમે. આ છે એકદમ મસ્ત વાઇન કલર, એકદમ મસ્ત સાડી છે, વાઇન કલર છે. જો, આખી સાડીમાં દાણી આવશે, બંને સાઈડ બોર્ડર આવશે, એકદમ મસ્ત સાડી છે. આ સાડી દરેક સાડીનો ભાવ છે સાડા ત્રણસો રૂપિયા, ફ્રી શિપિંગ. ઘરે બેઠા તમને સાડા ત્રણસો રૂપિયામાં સાડી મળી જશે, એક્સ્ટ્રા પૈસા નહીં ચૂકવવા પડે તમારે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે, એકદમ મસ્ત સાડી છે. જો, વાઇન કલરની સાડી, બંને સાઈડ અલગ, આ નવી ડિઝાઇન આવી છે બંને સાઈડની, જોઈ શકો છો તમે. એકદમ મસ્ત શાઇની કપડું આવશે, સિલ્કી કપડું આવશે, એકદમ સરસ હેવી કાપડ આવશે, પન્નો લાંબો આવશે. એના કલર જોઈ લઈએ આપણે. આ છે રામા કલર, આમાં બે સેમ પીસ છે, જોઈ શકો છો તમે, બે પીસ સેમ જ છે આમાં રામા કલરમાં. અને આ એક બીજો છે, એમાં એ બી ત્રણ પીસ સેમ છે આમાં.
એક જ સરખા, ખાલી નીચેની બોર્ડરનો કલર થોડો ઘણો અલગ છે. આ ત્રણ આ બ્લુ શેડ ઉપર જાય છે ને આ બે સેમ પીસ છે, બરોબર? જે જોઈએ એ તમે નંબર ચાલે છે એના પર વોટ્સઅપ કરો. જો, એકદમ સરસ સાડી છે, બધી સાડીઓ મસ્ત જ છે. આમાં લિમિટેડ, આમાં ખાલી ચાર જ પીસ, પાંચ પીસ છે. બે આ, એક આ અને એક આ છે ગ્રીન કલર. જુઓ તમે, એકદમ મસ્ત ગ્રીન કલર છે. ફટાફટ નંબર ચાલે છે ડિસ્પ્લે પર, એમાં ઓર્ડર કરો. જો, મસ્ત એકદમ સરસ સાડી છે ગ્રીન કલરમાં. હવે આના પછી આપણે જોઈશું બાંધણી. જો, આ છે આપણા ગુજરાતીઓની શાન બાંધણી. બાંધણીની ફેશન ક્યારેય ના જાય, તમે ગમે ત્યારે ગમે ત્યારે બાંધણી પહેરી જ શકો છો, હંમેશા એની રહેશે જ ફેશન. આ છે બાંધણી ગ્રીન કલરમાં. જો, નીચે મસ્ત નાની બોર્ડર, ઉપર નાની બોર્ડર, એકદમ હેવી કપડું, સરસ બાંધણી છે. તમારે શરીર જોડે કપડું બિલકુલ ચોંટી રહેશે, ખુલ્લું ખુલ્લું સહેજ પણ કપડું નહીં રહે. આ દરેક સાડી સાંધા સાડી છે. આમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવશે, જોઈ શકો છો તમે. જો, આ છે એનો બ્લાઉઝ પીસ, એકદમ મસ્ત બ્લાઉઝ છે. જો, બધી સાડીઓ બ્લાઉઝના લીધે થઈને જ ઉઠાવવા આવશે. જોઈ લો, એકદમ મસ્ત હેવી સાડી છે, સરસ સાડી છે. સાડા ત્રણસો રૂપિયામાં ઘરે બેઠા તમને સાડી ફ્રી શિપિંગ થઈ જશે. આમાં કલર બતાવી દઉં તમને. આ છે એકદમ મસ્ત ગ્રીન કલર, આ છે રેડ કલર. જો, એકદમ મસ્ત રેડ કલર છે. એમાં બ્લેક કલરનો આ રીતનો બ્લાઉઝ આવશે. રેડ કલર એકદમ મસ્ત સાડી છે. રેડ કલરમાં બે પીસ છે. પછી આ છે વાઇન કલર. જો, વાઇન કલરમાં સિંગલ પીસ છે. ગ્રીન કલરમાં બે પીસ છે, વાઇન કલરમાં સિંગલ પીસ છે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો, અજરકવાળો બ્લાઉઝ છે એનો, એકદમ સરસ બ્લાઉઝ છે. દરેક સાડી ખોલીશ નહીં, ખાલી તમને જે ગમે એના ફોટા કર લેજો. સાડી લેશો ત્યારે તમને આખી સાડી ખોલી વિડીયો કોલ કરી બતાવીશ, એમને નહીં આપું. જોઈ લેજો તમે. આ છે વાઇન કલર, ગ્રીન કલરમાં બીજો પીસ, અને એક આ છે છેલ્લે blue colour, navy blue colour. આટલું કલેક્શન છે, જોઈ લો. આ બધું કલેક્શન હેવી છે, બહુ સરસ સાડીઓ છે. ઘરે બેઠા તમને સાડા ત્રણસો રૂપિયા શિપિંગમાં મળી જશે. દરેક સાડી એકદમ સરસ છે. તમારો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો તો મારો વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે અને તમારી મનગમતી સાડીઓ તમે લઈ શકો છો. બસ આટલું જ કહેવાનું. મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર, જય માતાજી.